મારું નામ વિમલ ચુડાસમા છે ને હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે હું અત્યારે વેણેશ્વર મંદિર પાસે સોમનાથ બાપાનું સાનિધ્ય આવ્યું છે, તેની બાજુમાં વેણેશ્વર મંદિર, ત્યાં કોળી સમાજની જગ્યા સોમનાથ ટ્રસ્ટ દ્વારા 1993માં આપેલી હતી, એ સ્થળ ઉપર બેઠો છું. કાલે સરકારી તંત્ર દ્વારા આવીને અહીંયા કહેવામાં આવ્યું, કારણ કે આ કોળી સમાજની જગ્યા ટ્રસ્ટ દ્વારા 1993માં આપેલી હતી અને એ ટ્રસ્ટનો ઠરાવ પણ છે અને એ ટ્રસ્ટનો ઠરાવ છે એટલે વર્ષોથી આ જગ્યા કોળી સમાજ પાસે હતી. એમાં સમાજના લોકો બીમાર ગાયો છે એની સેવા પણ કરતા અને રામદેવ બાપાનું મંદિર પણ છે. એ તંત્ર કાલે જબરજસ્તી આવી અને ગાયોને ભરી ગયા, 50 જેટલી ગાયોને, હજી 50 જેટલી ગાયો છે. આજે સવારે તંત્રએ કીધેલું કે અમે આ ગાયોને પણ ભરી જશું, રામદેવ પીર મહારાજનું મંદિર પણ તોડી નાખશું અને ગૌશાળા પણ તોડી નાખશું અને કોળી સમાજની મંદિર પણ તોડી નાખશું. ત્યારે મારી જાહેર જનતાને વિનંતી છે કે અત્યારે ડેમોલેશન એ લોકો કરવા માટે આવવાના છે, ત્યારે આપ સૌ મારો અવાજ આપ સુધી પહોંચે તાત્કાલિક ધોરણે વેણેશ્વર મંદિરની જગ્યા છે ત્યાં આવવા માટે વિનંતી. જે લોકો ગાયોને માનતા હોય, ગૌશાળાને માનતા હોય, જે કોળી સમાજને માનતા હોય અને જે રામદેવ મહારાજને માનતા હોય, ત્યારે તમામ સમાજના લોકોને મારી વિનંતી છે કે અહીં આવો અને આ તંત્રની સામે જે ખોટી રીતે કોઈ નોટિસ આપવામાં ન થઈ એમ બધાને નડતરરૂપ થતું હોય. આજે આ તોડ્યું છે, કાલ બીજા સમાજની પણ વંડીઓ તોડશે. તો આજે આ લડાઈમાં અને તંત્રની સામે કોઈ પણ વાત કરવા માટે આવ્યા નથી અને ડાયરેક્ટ ડેમોલેશન કરવાની વાત આવે છે, ત્યારે ગૌશાળા પણ તોડવા માટે એ તૈયારી છે, ગાયોને પણ નુકસાન કરવા માટે તૈયારી છે ભરી જવા માટે, અને રામદેવજી મહારાજનું મંદિર પણ તોડી જવા માટે એની તૈયારી છે. અને ખાસ કરીને કોળી સમાજની વંડી છે એ પણ તોડવા માટેની તૈયારી છે. કોઈ ચર્ચા ન કરે. મારી વિનંતી છે તમામને તાત્કાલિક ધોરણે વેણેશ્વર મંદિર સોમનાથ રોડ ઉપર આવવા માટે મારી વિનંતી છે.